મંદહાસરુચિરાનનાંબુજં પૂજિतं સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુ શ્રી પ્રભાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. પ્રભાનંદ સ્વામી એટલે દીવ બંદરનો વાણિયો, જેનું નામ હતું પુરુષોત્તમ શેઠ. દીવ બંદરના વણિક પુરુષોત્તમ શેઠ મુંબઈમાં વહાણવટીનો વેપાર કરતા. ત્યાં 2 વર્ષ વેપાર કર્યો. પછી એકવાર તેઓ માલ ભરી જળમાર્ગે વહાણ લઈને ઘેર આવતા હતા. વચ્ચે અચાનક સમુદ્રમાં મોટા મોટા લોઢ ઉછળવા લાગ્યા. મધદરિયે મોટું તોફાન થયું. એ સમયે માલ ભરેલું વહાણ ડૂબવા લાગ્યું. શેઠને માલ ભરેલા વહાણની ખૂબ ચિંતા થઈ. જો વહાણ બુડશે તો માલની સાથોસાથ મારા જીવનું જોખમ પણ થશે. આ પ્રસંગ હરિલીલામૃત કળશ પાંચમો, એમાં લખેલું છે કે એવું જાણીને જોડિયા હાથ, દિલ સંભાયરા દ્વારિકાનાથ. કહ્યું હે પ્રભુ ગારો અમને, અર્ધ ભાગ હું અર્પીશ તમને. ભગવાનની માનતા કરી તેથી તોફાન શમી ગયું. એમનું વાહન હેમખેમ સમુદ્રના કાંઠે આવી પહોંચ્યું. પછી પુરુષોત્તમ શેઠે બધો માલ ઉતરાવી લીધો, ઘેર આવ્યા, ધીરે ધીરે માલ વેચી એનું નાણું કર્યું. પરંતુ લોભને કારણે પૂરા નાણાં સાથે લીધા નહીં. પોતે માનતા કરી હતી એ અનુસાર અમુક ટકા નાણું લઈ દ્વારકાધીશને ધરવા માટે દીવ બંદરથી થોડા વિશ્વાસુ વ્યક્તિને લઈને સાથે ચાલ્યો. લો, માનતા પૂરી થઈ જાય એટલે માણસ સ્વાર્થી લો, પૂરા રૂપિયા લઈને ન ગયો. લો, પુરુષોત્તમ શેઠ જ્યારે ફરતા ફરતા સોરઠ દેશમાં આવ્યા ત્યારે એમણે વાત સાંભળી કે અહીં લોજમાં સુંદર આશ્રમ છે, ત્યાં રામાનંદ સ્વામી રહે છે. લોકો એને ભગવાનનો અવતાર કહે. જો એ આવા મોટા સંત હોય ને તો હું એને મળું. આમ વિચારી સદગુરુ રામાનંદ સ્વામીને મળવા માટે લોજ આશ્રમ આવ્યા. પછી આવ્યો રામાનંદ ધામ, પદ પદ મને કીધો પ્રણામ. શેઠ બેઠા સભા મધ્ય જ્યારે, તરત બોલ્યા રામાનંદ ત્યારે, તમે વાણનો વેપાર કીધો, ડૂબતા હતા દરિયા મોજાર. પછી કૃષ્ણની માનતા કરી, એથી આવ્યા છો આપ ઉગરી. રામાનંદ સ્વામી અંતર્યામીપણે પુરુષોત્તમ શેઠના અંતરની વાત જાણી એમના મનના જે જે ઘાટ હતા ને સર્વે સભા વચ્ચે કહી દીધા. તે સાંભળી પુરુષોત્તમ શેઠના મનમાં એમ થયું કે આ સાધુ જરૂર ઈશ્વરનો અવતાર છે, તે વિના મારા મનની વાત જાણી શકે નહીં. પછી એને સત્સંગનો રંગ લાગ્યો. આ ગુરુ જ ભગવાન છે, દ્વારકાધીશ છે, એવો દ્રઢ નિશ્ચય થયો. પછી સ્વામીના સ્નેહમાં બંધાય ત્યાં સમાગમ કરવા થોડા દિવસ રોકાણા. જાણ્યું દ્વારકા છે જ આઠામ, દીધા વાવરી સર્વે દામ.
જમાયડા દ્વિજ સંત સમાજ, કાંઈ આપ્યું સદા વ્રત કાજ. જાત્રા ત્યાં જ કરી રૂડી પેર, ગયો પાછો તે પોતાને ઘેર. રામાનંદ જાણી ભગવાન, ભજે એને ધરે એનું ધ્યાન. એટલે એ માની લીધું કે આ દ્વારકાધીશ જ છે. એટલે જે કંઈ રૂપિયા લાવ્યો ત્યાં વાપરી નાખ્યા. 2-3 વર્ષ ગયા ને ત્યાં રામાનંદ સ્વામી દેહ મૂકી ગયા. એ સમાચાર દીવ બંદરમાં પુરુષોત્તમ શેઠે સાંભળ્યા. રામાનંદ સ્વામીએ પોતાની ગાદીએ સ્વામિનારાયણ ભગવાનને બેસાડ્યા છે, બહુ ચમત્કાર જણાવે, સૌને ખૂબ સુખ આપે, અપાર દિવ્યતા દેખાડે. એ વાત જાણી એમ જાણ્યું કે સહજાનંદ સ્વામી નાડી પ્રાણ ખેંચી ઘણા માણસોને સમાધિ કરાવી દિવ્ય ધામમાં મોકલે. રામાનંદ સ્વામી કરતાં પણ મોટા છે એમ જાણી અંતરમાં દર્શન કરવાની આતુરતા થઈ. પછી એને મનમાં સંકલ્પ કર્યો કે જો મારા અંતરની વાત સહજાનંદ સ્વામી કહી દે ને તો હું એને ભગવાન જાણું. એમ સંકલ્પ કરી સંઘ કાઢી દીવ બંદરથી ચાલ્યા તે લોજ આવ્યા. સંવંત 1859ની સાલ અન્નકૂટને દિવસે સ્વામિનારાયણ ભગવાને લોજમાં સૌ સંતો ભક્તોને જમાડ્યા. પછી સાંજે સ્વામિનારાયણ ભગવાન સભા કરીને બેઠા ને એ સમયે દીવ બંદરના પુરુષોત્તમ શેઠ એ સભામાં આવીને બેઠા. તેઓ મનમાં સંકલ્પ કરતા હતા કે શું આ સહજાનંદ સ્વામી મારા મનની વાત જાણતા હશે? એ સમયે સભામાં એક લક્ષ્મણ નામનો 5 વર્ષનો છોકરો બેઠો હતો, 5 વર્ષનો. એને સ્વામિનારાયણ ભગવાને કહ્યું, આ દીવબંદરના શેઠ આવ્યા છે, એના જે જેને સંકલ્પ હોય ને એ કહો. ત્યારે નાનો બાળક લક્ષ્મણ સભામાં ઊભો થયો અને શેઠના જે જે સંકલ્પ હતા એ સર્વે સંકલ્પ કહી દીધા. સ્વામિનારાયણ ભગવાન કહ્યું, પુરુષોત્તમ શેઠ, હજે તમારે કાંઈ પૂછવું હોય ને તો આ બાળકને કહીજો. તે છોકરો સમાધિમાં જાય છે, તેથી તમારી તમામ વાત કહી દેખાડશે. ત્યારે શેઠે જે જે પ્રશ્નો પૂછવાના હતા ને પૂછ્યા. નાના બાળક લક્ષ્મણે સમાધિમાંથી જાગી તુરંત શેઠના પ્રશ્નોના ઉત્તર કરી દીધા. નાના બાળકમાં આવો અલૌકિક પ્રતાપ જોઈ શેઠને નિશ્ચય થયો કે આ સ્વામિનારાયણ ચોક્કસ ભગવાન છે.
પછી વણિકે સ્વામિનારાયણ ભગવાનને હાથ જોડીને કહ્યું કે નાથ, તમે સાચે જ ઈશ્વર છો. રામાનંદ સ્વામી અંતર્યામી હતા એ વાતમાં જરાય ખામી નથી, પણ આપના શિષ્ય બાળક જેવા દિશે અંતર જામી તો એવા. તમારા તો આ નાનું છોકરું છે એ અંતર્યામી છે. લો, તમે સર્વોપરી પરમેશ, એમાં સંશય નહીં લવલેશ. દીઠા બાળકમાં ગુણ એવા, હશે મોટા સમર્થ તો કેવા. મોટા હરિજન ને મોટા સંત, હશે તેમાં તો શક્તિ અનંત. જેના સંતો ભક્તો આવા મોટા હોય તો એ સૌને સામર્થ્ય દેનાર આપનો પ્રતાપ તો સર્વથી અધિક હોય જ. માટે હવે તમારા સ્વરૂપનું જેમ છે મને યથાર્થ જ્ઞાન થાય ને એવી કૃપા કરો. શ્રીજી મહારાજે શેઠને કહ્યું, અંતરની વાત જાણવે કરીને જો ભગવાન મનાય તો અમારા મોટા મોટા સાધુ તથા સત્સંગી ઘણા જીવોના અંતરની વાત જાણે એવા પ્રતાપી છે, તેને કરીને શું એ ભગવાન થઈ ગયા? આ સભામાં ઘણા સંતો ભક્તો જાણે ભૂત ભવિષ્યની વાત, કહે પરમનની સાક્ષાત. વળી પરને સમાધિ કરાવે, સમાધિમાંથી દેહમાં લાવે. ભલા દેખાડે ભગવદ ધામ, એવા એવા કરી શકે કામ. આવો પ્રતાપ તો હાલમાં અમારા ઘણા સંતો ભક્તોમાં વર્તે, પરંતુ તેનાથી ભગવાન થવાતું નથી. અમે તો સર્વ અવતારના અવતારી અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ છે. અમે અજ્ઞાતિ જીવોનું મૂળ અજ્ઞાન ટાળી આત્યંતિક કલ્યાણ કરવા માટે પહેલી વાર આ બ્રહ્માંડમાં આવ્યા છે. સ્વામિનારાયણ ભગવાનની વાત સાંભળીને પુરુષોત્તમ શેઠ તો હામું ને હામું જોઈ જ રહ્યા હો. તે સ્વામિનારાયણ ભગવાને કરુણા કરીને કહ્યું, તમને આ વાત પૂરી મનાતી નથી, માટે આપ જ નજરે જોઈ લો, એટલે હકીકત શું છે નહીં સમજાય. એમ કહી શ્રીહરિ ચપટી વગાડી, તરત પુરુષોત્તમ શેઠને સમાધિ થઈ અને અક્ષરધામમાં ગયા. લો, ત્યાં એને રામાનંદ સ્વામીના દર્શન થયા. સ્વામીએ શેઠને સ્વામિનારાયણ ભગવાનનો પરિચય આપતા કહ્યું, શેઠ, એ શેઠ, આ સહજાનંદ સ્વામી અક્ષરધામના અધિપતિ, સર્વ અવતારના અવતારી, અંતિમ સત્ય આ જ છે. અમારા જેવા તો અનેક એમના દાસ છે. રામાનંદ સ્વામીની વાત શેઠને સમજાઈ ગઈ હો. પછી સમાધિમાંથી જાગ્રત થયા. એમણે સ્વામિનારાયણ ભગવાનનો સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ નારાયણપણાનો પાકો નિશ્ચય થયો. શેઠને પ્રભુ ઓળખાણા એટલે તરત નક્કી કર્યું કે હવે મારે ગામમાં જવું નથી, આ પ્રગટ પ્રભુની સેવામાં રહેવું છે. આવા ભગવાનને મેળીને હવે સંસારમાં શું કામ કૂટાવવું? આમ સાધુ થવાનું નક્કી કરી શેઠે સ્વામિનારાયણ ભગવાનને કહ્યું, હવે મને કરુણા કરી આપના શરણે રાખો, આપનો સાધુ બનાવો. ત્યારે મંદ મંદ હસતા સ્વામિનારાયણ ભગવાને કહ્યું, શેઠ, મન ઉપર વિજય મેળવવાથી સાચું મહાત્મ્યપણું પ્રાપ્ત થાય. લોભ ન કરાય. કંચન અને કામિનીનો મોહ ભલભલાને ભૂલા પાડે. કાં તો માનતા માનવી નહીં, માનીએ ને તો દિલથી પૂરી કરવી જોઈએ. ભગવાન સંપત્તિના ભૂખ્યા નથી, પરંતુ મનની નબળાઈ જીવ માટે હાનિકારક છે. શેઠ બે હાથ જોડી ક્ષમા માગીને કહ્યું, મહારાજ, મેં ઠાકોરજીને છેતર્યા છે. એ અપરાધથી મુક્ત થવા માટે મારે હવે શું કરવું જોઈએ? ભગવાને કહ્યું, તમે દીવ બંદર પાછા જાઓ, તમારી સંપત્તિને સારા કામમાં વાપરો, ગરીબોની સેવા કરો, ભૂખ્યાને ભોજન કરાવો, પરંતુ તમે સમાધિમાં જે વાત અનુભવી છે, નજરે જોઈ છે ને, એ વાત સભામાં સૌને કહો. પુરુષોત્તમ શેઠે રામાનંદ સ્વામીના નિશ્ચયવાળા જૂના હરિભગતને વાત કરતાં કહ્યું કે રામાનંદ સ્વામી તો ઉદ્ધવજી છે, ઉદ્ધવજી, અને આ મહારાજ છે એ પુરુષોત્તમ નારાયણ છે, એમ મેં અક્ષરધામમાં સમાધિમાં પ્રત્યક્ષ જોયું. રામાનંદ સ્વામીએ પણ મને ધામમાં કહ્યું છે મારી જેવા તો ઘણા છે, પરંતુ આ સહજાનંદ સ્વામી જેવા તો એક જ છે. માટે હવેથી એમનું ધ્યાન ભજન કરજો. આ નજરે નિહાળી હું પરમહંસ થયો, માટે તમે પણ આ સત્યનો સ્વીકાર કરજો. પરંતુ એ વાત એમના માનવામાં ન આવી. રામાનંદ સ્વામીના નિશ્ચયવાળા ભક્તો સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા, પગે લાગીને કહ્યું કે મારે જેમ છે તેમ અમને આપનું સ્વરૂપ ઓળખાય એમ કૃપા કરો.
શ્રીજી મહારાજે બધા એને ધ્યાનમાં બેસાડ્યા, કહ્યું હવે જેમ છે તમને જણાવીશ. એમ કહીને સ્વામિનારાયણ ભગવાન ચપટી વગાડીને એ જ ઘડીએ સર્વેને સમાધિ થઈ હો. સર્વે અક્ષરધામમાં ગયા. ત્યાં દિવ્ય સિંહાસન ઉપર સ્વામિનારાયણ ભગવાનને જોયા ને ફરતા અનંત કોટી મુક્તને જોયા. રામાનંદ સ્વામી તથા બીજા અવતારોને પણ સ્વામિનારાયણ ભગવાનની સેવામાં જોયા. તો રામાનંદ સ્વામી એમને કહ્યું કે હે મારા શિષ્યો, તમે સ્નેહથી સાંભળો. અમે તો ઉદ્ધવજી છીએ. અમે જેમને અમારી ગાદીએ બેસાડ્યા ત્યાં સહજાનંદ સ્વામી અક્ષરધામના અધિપતિ પુરુષોત્તમ નારાયણ છે, સર્વ અવતારના અવતારી છે, સર્વ કારણના કારણ છે, માટે હવેથી એમ સમજજો. પછી સ્વામિનારાયણ ભગવાને સમાધિમાંથી જગાડ્યા ને ત્યારે તેઓ શ્રીજી મહારાજને દંડવત કરીને બોલ્યા કે મહારાજ, તમે તો પુરુષોત્તમ નારાયણ છો, એવો અમને તમારા પ્રતાપે પાકો નિશ્ચય થયો, કેમ જે અમે અક્ષરધામમાં બધું નજરે નિહાળીને આવ્યા છીએ. પછી સ્વામિનારાયણ ભગવાન કહે, અમે તો આ બ્રહ્માંડના અગણિત જીવોનો આત્યંતિક મોક્ષ કરવા આ પૃથ્વીને વિશે આવ્યા છે. આ બ્રહ્માંડ થયું ત્યારથી આજ સુધી અમે આ બ્રહ્માંડમાં ક્યારેય આવ્યા નથી, હવે આવશું પણ નહીં. એવી શ્રીજી મહારાજની વાત સાંભળીને સર્વે સત્સંગીઓ શેઠને પગે લાગીને કહ્યું કે તમે જે કહેતા હતા ને એ વાત સાચી છે. આ સહજાનંદ સ્વામી સર્વોપરી અને સર્વના કારણ છે. ત્યારે તેઓ બોલ્યા કે મેં તો તમને કહ્યું હતું, પણ તમે જૂના હતા ને મનાયું નહીં, પણ હવે તમને દ્રઢ નિશ્ચય થયો એ ઠીક થયું, કારણ કે નિશ્ચયમાં ફેર રહે તો પ્રાપ્તિમાં પણ ફેર રહે, માટે એ ઘણી મોટી કાયચપ કહેવાય. પછી પુરુષોત્તમ શેઠે સ્વામિનારાયણ ભગવાનના આદેશને મસ્તક ઉપર ચડાયો. તેઓ સ્વામિનારાયણ ભગવાનના અનન્ય આશ્રિત થયા. પછી દીવ બંદર પાછા ગયા. અત્યાર સુધી તેઓ રામાનંદ સ્વામીનું ભજન કરતા હતા. હવે એને સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનું ભજન શરૂ કર્યું. સુણી શેઠ તે આશ્રિત થયો, પછી ગામ પોતા તણે ગયો. જપે સ્વામિનારાયણ નામ, ધરે ધ્યાન ઠરી એક ઠામ. પરંતુ પોતે માનતા અધૂરી રાખીને ભગવાનને છેતર્યા છે એ વાત એના દિલને કોરી ખાતી હતી.
આ અપરાધના પ્રાયશ્ચિત રૂપે તેઓ સ્વામિનારાયણના આદેશ પ્રમાણે પોતાની સંપત્તિ પોતાની નથી, પરંતુ પરમાત્માએ આપેલ પ્રસાદી છે એમ માનીને સત્કાર્યો કરવા લાગ્યા. વળી એને દીવમાં પોતાના અનુભવની વાતો કરી અનેક લોકોને સત્સંગ કરાયો. દીવના મહાપ્રેમી પ્રેમબાઈ હતા. પ્રેમબાઈ કારિયાણીના વચનામૃતમાં આવે છે ને, દીવબંદરના પ્રેમબાઈ મહારાજને માટે પોશાક લાવ્યા. મહારાજે સામે જઈને લીધો વગેરેને આ પુરુષોત્તમ શેઠ દ્વારા સત્સંગ થયો હતો. લો, આ રીતે 3 વર્ષ તેઓ દીવમાં રહ્યા. ધીરે ધીરે એમના અંતરમાં વૈરાગ્ય ઉદય થયો. એના મનમાંથી સ્ત્રી, સંતાન, સંપત્તિનો મોહ ઉતરી ગયો. લો, સાધુ થવાના સંકલ્પ સાથે તેઓ સ્વામિનારાયણ ભગવાન પાસે આવ્યા અને સંવંત 1862માં લોજ આવ્યા અને વિનંતી કરી, મારે હવે મને સાધુ કરો અને આપની સેવામાં રાખો. વિહારીલાલજી મહારાજ આ પ્રસંગને નોંધતા લખે છે કે એની પ્રાર્થના સાંભળી સ્વામિનારાયણ ભગવાને પુરુષોત્તમ શેઠને ત્યાં જ સંતની દીક્ષા આપીને કહ્યું, આજથી તમારું નામ પ્રભાનંદ સ્વામી. એમ વર્ષ વીત્યા 3-4, તે પછી તેણે તજ્યો સંસાર. દીધી દીક્ષા તેને સુખકંદ, પાયડું નામ ભલું પ્રભાનંદ. પુરુષોત્તમ નારાયણનો પ્રભાવ જોઈને ભગવો ભેખ ધારણ કરનારા પુરુષોત્તમ શેઠને આ રીતે લોજ ધામમાં સ્વામિનારાયણ ભગવાને પરમહંસ કર્યા પછી શ્રી હરિને સમર્પિત થઈ અને આજીવન સત્સંગમાં રહ્યા. લો, કરે શ્રી હરિ એવા ચરિત્ર, સુણી પાપી એ થાય પવિત્ર. માટે ગાતાને સુણતા સદાય, મોટા મુક્ત તો તૃપ્ત ન થાય. કરે શ્રી હરિ એવા ચરિત્ર, સુણી પાપી એ થાય પવિત્ર. માટે ગાતાને સુણતા સદાય, મોટા મુક્ત તો તૃપ્ત ન થાય. આ પ્રભાનંદ સ્વામી સત્સંગમાં વિચરણ કરતા અનેક લોકોને સ્વામિનારાયણ ભગવાનના મહિમાની વાતો કરતા. એમની વાતો સાંભળીને અનેક લોકો સત્સંગમાં જોડાયા હતા. સ્વામી અતિ સમર્થ અને વચન સિદ્ધ સંત હતા. એમના પ્રભાવથી પાપી પુણ્યવાન બનતા, વ્યસની નિર્વ્યસની બની જતા, વાસનાવાળા નિર્વાસનિક બની જતા હતા.
એક વખતે સુરત આનંદાનંદ સ્વામી પોતાના મંડળે સહિત રહેતા હતા. એ વખતે દીવ બંદરના પ્રભાનંદ સ્વામી નામે સાધુ હતા. એમને તુંબડીમાં પાણી ભરીને એક સાધુ પાણી પાવા આવ્યા ત્યારે એમણે કહ્યું કે હમ તો ભારદ્વાજ ઋષિ હૈ, તુમારી તુંબડી કા જલ હમ નહીં પીવેગા. ત્યારે આનંદ સ્વામીએ કહ્યું, છ બચ્છીનાય લિયા હે જાણો, મુકા હે દાસ કરી પ્રમાણો. આમ જોત ખરા તમે દાસ થઈ ગયા હતા. સુણી પ્રભાનંદ કહે સત્ય, મને કાંઈ રહી નહીં સત્ય. હું તો ભૂલથી બોલી જ ગયો, મને વિચાર કાંઈ ન રહ્યો. પૂર્વજન્મની સ્મૃતિ થઈ ગઈ. પૂર્વજન્મમાં ભારદ્વાજ ઋષિ હતા. સહજાનંદ સ્વામીએ એમ મોટા મોટાને કર્યા તેમ. દેવતાઓ ઋષિઓને ભક્ત, ધામ ધણીને ધામના મુક્ત, તેના ઐશ્વર્ય દબાવી દઈ સાધુઓ બનાવી દીધા સઈ. ગોળા ખવરાવ્યા, ટાટ પહેરાવ્યા, ટાટ પહેરાવ્યા, કોથળા હોય ને કોથળા એ પહેરાવ્યા. દુષ્ટોના અપમાન સહાયવા, તેથી જાણો તેને સર્વોપરી, વાત જૂઠી નથી એમાં જરી. આજે આવી પોતે અલબેલ, ખરો ભજાવી ગયા જ ખેલ. આ બ્રહ્માંડ જ્યાં સુધી રહેશે, સ્વામિનારાયણ સહુ કહેશે. ગાશે એમના તો ગુણ જેહ, થાશે પરમ પવિત્ર તેહ. લેશે અવગુણ જેહ જન, દુઃખ ભોગવશે બહુદન. આ રીતે સ્વામિનારાયણ ભગવાને મોટા મોટા ઋષિઓ, દેવતાઓને પણ પરમહંસ કરી અનેકના આદર્શ બનાવ્યા હતા. ગઢપુર, વડતાલ, જુનાગઢ વગેરે ધામોમાં મંદિર થયા. એમાં મોટા સંતો સાથે રહી આ પ્રભાનંદ સ્વામી ખૂબ સેવા કરી હતી. એકવાર બોરીનો ચોફાડ ઓઢાડી શ્રીજી મહારાજને રાજી કર્યા હતા. આ પ્રભાનંદ સ્વામી એકવાર વિચરણ કરતાં કરતાં ગીરના જંગલમાંથી પસાર થતા હતા. વનમાં એકાંત સારી જગ્યા જોઈ, સ્વામી સ્વામિનારાયણ ભગવાનના ધ્યાનમાં નિમગ્ન બની ગયા. એ સમયે સિંહ આવ્યો. સિંહ સ્વામીને મારવા માટે પંજો ઉગામ્યો. એ સમયે સ્વામિનારાયણ ભગવાનના દિલમાં એમ થયું કે ધ્યાનમગ્ન આ સંતને સિંહ મારશે તો ખૂબ દુઃખ થશે. તેથી પ્રભુજી તરત જ ત્યાં પ્રગટ થયા. સ્વામીને મારવા તૈયાર થયેલા સિંહને સ્વામિનારાયણ ભગવાન જોરથી હોટી મારી. અવાજ સાંભળતા સ્વામી ધ્યાનમાંથી બહાર આવ્યા. સામે શ્રીજી મહારાજને જોયા. સ્વામી શ્રીજીના પગમાં પડી ગયા. ત્યારે સ્વામિનારાયણ ભગવાન કે, સ્વામી બીશોમાં, અમે તમારી રક્ષા કરવા જ આવ્યા છે. સ્વામી કે, હે નાથ, આપ મારી સાથે છો, પછી બીવાનું મારે શું કામ છે? એમ કહી ઊભા થયા. સ્વામિનારાયણ ભગવાન કહે, તો ચાલો આપણે સાથે મળી વન પસાર કરીએ. થોડી વાર સ્વામિનારાયણ ભગવાન સ્વામી સાથે ચાલ્યા. એકાંત જગ્યામાં મહારાજ સ્વામી સાથે બેઠા અને કહ્યું, સ્વામી ફરીને ધ્યાન લગાવો. સ્વામી ધ્યાનમગ્ન સ્થિતિમાં બેઠા. તે સમયે સ્વામિનારાયણ ભગવાને પોતાની યોગ શક્તિથી પ્રભાનંદ સ્વામીને આ ગાઢ જંગલમાંથી ઉઠાવી જૂનાગઢ મંદિરમાં મૂકી દીધા. આ રીતે શ્રીજી મહારાજ સ્વામીની સાથે રહેતા હો. સ્વામી સદા સ્વામિનારાયણ ભગવાનની સાથે સંલગ્ન રહેતા હતા. વાલા ભક્તજનો, શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી પ્રભાનંદ સ્વામી વિશેષ વડતાલ દેશમાં રહેતા. 1903ની સાલમાં સુરતમાં મોટું હરિમંદિર થયું. એમાં સંતોને રહેવાની સગવડતા થઈ. પછી પ્રભાનંદ સ્વામી સુરતમાં જ રોકાયા અને સંવંત 1906ની સાલમાં માગશર સુદ છઠના દિવસે સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય દર્શન થયા. પ્રભાનંદ સ્વામી કહે, આ મહારાજ મને તેડવા આવ્યા છે, સાથે અનંત વિમાન લાવ્યા છે, મોટી સવારી છે, વિવિધ પ્રકારના વાજિંત્રો વાગે છે. આ રીતે બોલતા થકા સ્વતંત્રપણે ભૌતિક દેહ ત્યાગ કરી આ પ્રભાનંદ સ્વામી સુરતમાં નારાયણ મુનિદેવના મંદિરમાંથી અક્ષર નિવાસી થયા. સહજાનંદ સ્વામી મહારાજની જય.